બંને ભાઈ ખેતરમાં જવા નીકળી ગયા છે અમે, અને ખેતરમાં જવાનું છે કે કેમ ખેતરમાં ઓરે છે એટલે અમે જવાના છે. બાજરીનું કામ ચાલે છે તો બંને ભાઈ અમે નીકળી પડ્યા છે રસ્તા ઉપર. ભાઈ આગળ જાય છે, અમે રસ્તા ઉપર આવી ગયા છે અને રસ્તા ઉપરથી અમે બાઇક ઉપર પણ બેસીને અમે જવા જઈએ છીએ. પુલ ઉપર આવી ગયા છીએ. પુલથી થોડુંક જ આગળ છે ખેતર. થોડું લાંબુ લાગશે પણ થોડુંક દૂર છે, એટલે અમે સફર કરતાં કરતાં જઈએ છીએ, વાતો કરીએ છીએ. અને ત્યાર પછી આ સફર છે લાંબો કે અમે આવી ગયા છે. અમે થોડુંક જ દૂર છે તે ચોકડી ઉપર આવી ગયા છે. ચોકડીથી થોડુંક અંદર થયું તો અંદર પણ એન્ટ્રી મારી દીધી છે. અને ત્યાર પછી અમે ખેતરમાં પણ એન્ટ્રી મારી છે ને ત્યાં આવી ગયા છીએ અમે. બસ આવી ગયા. ત્યાર પછી અમે ખેતરમાં પણ આવી ગયા છીએ અને બાઇક ઉપર ચડાવવાની કીધી તે ભાઈ ઉપર બાઇક ચડાવે છે. અને આ છે અમારું ખેતર. અમે આવી ગયા છે, ઢાળ ઉપર બાઇક ચડે છે. અને આ છે બળદ ખાય છે અને આ મારા પપ્પા ને બધા અહીંયા જ છે. બળદને આરામ આપ્યો છે. આરામ આપ્યા પછી ઓરવાનું છે થોડું. આ મારી મમ્મી છે અને આ ખેતરનું કામ ચાલે છે. ઓરવાનું હજી અડધું જ થયું છે. ને ત્યાર પછી અમે પાછા અહીંયા આવ્યા, ત્યાં ટિફિન ખાઈ લીધું એમ કીધું, એટલે અમે પાછા ઘરે જવાના છીએ અને ચા લઈને આવવાના છીએ, કેમ કે ચા મંગાવી છે. ત્યાર પછી અમે બીજા ખેતરમાં જોવા આવ્યા છીએ. ત્યાં પણ કેવું છે, ઘઉં ઘઉં પણ છે, મકાઈ પણ છે. તો આ છે મારી મકાઈ. દેખો ભાઈઓ, કેવી છે મકાઈ, સારી છે ને? તો જો આ મકાઈ છે. અહીંયા પણ આવવું પડે, કેમ કે ઉડાને એ બધું ખાવા આવી જાય છે, એટલે અહીંયા બધું ધ્યાન રાખવું પડે, ને કે કંઈ ના મળે, બધું ખાઈ જાય તો શું મળે આપણને? એટલે ધ્યાન રાખવું પડે. આ જો ભૂંડરો અને નીલગાયને આ માટે અમારે ઝાડ બાંધવી પડે છે, કેમ કે ના બાંધીએ તો અંદર ઘૂસી જાય, એટલે કેટલા પણ રાડા ભાગી નાખે મકાઈ, એટલે આ પણ બાંધવું પડે. અને બાદ બહુ બધી નેટ છે એટલે ગોળ ગોળ મારી છે, કેમ કે આ ના બાંધીએ તો પછી ભૂંડ પણ ઘૂસી જાય. અને આ છે ઘઉં, ભાઈના ઘઉં છે. અને આ છે ઘઉં, કેટલા મસ્ત લાગે છે, કેટલા મસ્ત ઘઉં થયા છે. થોડીક પાણીની જરૂર છે, પણ અમે પાણી પણ આજે મૂકવાની જ વાત ચાલે છે. અને આ છે મકાઈ, જુઓ મકાઈ પણ મસ્ત સરસ થઈ છે. અને ત્યાર પછી અમે ઓબા નીચે જઈએ છીએ, કેમ કે આ ઘઉં પણ મસ્ત થઈ ગયા છે.
કેટલા મસ્ત લાગે છે. અને અહીંયા આવ્યા પછી એવું લાગે છે અમને કે ઘરે જવાનું પણ મન નહીં કરતું, કેમ કે અહીંયા પણ અમારે ધ્યાન રાખવું પડે. કેમ કે અહીંયા ધ્યાન ના રાખીએ તો મોર આવે, ગમે તે ગમે બધું આવી જાય, એટલે પછી ખાઈ જાય. અને ત્યાર પછી અમે આવ્યા છીએ નેર છે, નેરના પાસે આવ્યા છીએ. કેમ કે થોડોક ખેતર બહુ લાંબુ છે એટલે થોડુંક દૂરથી વીડિયો છે. આ સારા છે ઘઉં પણ. અને ત્યાર પછી અમે નીકળ્યા છે. ત્યાં મકાઈ છે. કાકાનો ઓઢો પવન આવ્યો હતો તે ઓઢો પણ ઉડી ગયો છે એમ કહેતા હતા, તો ઓઢો પણ થોડો સરખો કરવાની વાત ચાલે છે. તો આ છે એક મારા કાકા છે, એમનો ઓઢો પવન આવ્યો હતો ઉડી ગયો છે. આ સરખો કરવાની વાત ચાલે છે, કેમ કે આ પવન આવે ને એટલે આ બધું ઉડી જાય, ઉપરથી હવા ભરાય એટલે વાયરો આવે ને એટલે બધું ઉડી જાય. ત્યાર પછી છે આ મારા કાકાનો હતો અને અમે આ મારો માળો છે, મેં બનાવ્યો હતો. કેટલો અહીંયા અંદરથી તમને બધું દેખાડે કે માળાની અંદર કેવું છે. અને માળો જો મેં જ બનાવ્યો હતો. મેં આ સીડી પણ મેં બનાવી હતી. એ સીડી પણ કેટલી મસ્ત લાગે છે. અને આ સીડી ઉપર હું ચડું છું, સીડી ઉપર ચડી ગયો છું. ત્યાર પછી દેખો એક લાકડી પણ છે, આમાં મારા પપ્પા છુએ છે. અને એક પથરા નાખવાની પણ અંદર ગોફણ પણ રાખી છે. એ અંદર મસ્ત છે, આરામથી બે ત્રણ માણસ આરામથી સૂવે એટલું મસ્ત જગ્યા છે. ખાટલો પણ મોટો છે, એટલે આમ તો સારું છે. મેં પણ અને મારા પપ્પા પણ અમે રાતે સૂતા હતા. અમે નીચે ઉતરી ગયો છું અને નીચે પણ આ મારે ખેતર છે. આ આમાં પણ બાજરી ખરવાની વાત ચાલે છે, કેમ કે હમણાં ગારવી છે એટલે કદાચ આજે એક શેડ મારશે, પછી સુકાવા પછી મારશે. અને આ જુઓ માળો નીચેથી કેવું મસ્ત લાગે છે માળો. જો આરામથી નીચે કેવું એક પણ લાકડું નહીં નાખ્યું, બિંદાસ મસ્ત માળો બનાવ્યો છે. અને ઘરે પણ જવાનું મન નહીં કરતું તેવું લાગે છે. અહીંયા આવ્યા પછી એટલો મસ્ત લાગે ને, શું વાત કરું, ઘરે તો જવાનું નામ જ નહીં લેતું. અહીંયા પછી ઘરે જવાનું પણ મન થઈ ગયું. આમ તો નહીં જવાનું કરતું, પણ અમે ઘરે જવાનું, ચા બા મૂકવાની છે અને લઈ જવાની છે એટલે જવું પડે એવું છે. ત્યાર પછી અમે બંને ભાઈ બાઇક લઈને આવી ગયા છે. રસ્તા ઉપર છે મારો બાઇક ને મેં કહું છું અમે બાઇક તમે વાળી લો, તો એ બાઇક વાળે છે. અને ત્યાર પછી અમે બંને ભાઈ નીકળી ગયા ઘરે તરફ. તો ઘરે જઈએ છીએ. તો રસ્તામાં પણ એક પુલ છે, આ મોટો સફર છે પુલનો પણ. તો અહીં અમે જઈએ છીએ અને ઘરે જવાવાળા જ છીએ અમે. તો અમે ઘરે આરસીસી ઉપર આવી ગયા છીએ. તો આરસી ઉપર આવીને અમે થોડાક જ અમે ઘરે, આ મારું ઘર છે જો, અહીંથી ઘરે જઈએ એટલે સીધું જ કેવું લાગે અહીંયાથી. આ અમારા જૂના ઘર છે.
અમે ઘરે આવી ગયા છે બંને ભાઈ. ત્યાર પછી અમારે પણ ચા બનાવવાની છે, તો મેં ભાભીનો પણ અવાજ મારું છું કે ચા બનાવવાની છે, ખેતરમાં લઈ જવાની છે. તો ભાભી ચા બનાવી દીધી છે. અને આ જો બેયની અંદર પાડી પણ છે, તો મેં અમે બેયની લઈને નીકળી પણ ગયો છું, કેમ કે ચા પકાડવાની છે જલ્દી, ને કે ઠંડી થઈ જશે ચા, એટલે અમારે જલ્દી પહોંચાડવાની છે. એટલે બાઇક લઈને મેં ભાઈને કહું તો તમે જલ્દી જલ્દી ચલાવો, કેમ કે ચા ઠંડી થઈ જશે તો પછી પીવાની મજા ના આવે. એટલે અમે બંને ભાઈ અમે નીકળી ગયા છીએ. ભાઈને કહું છું તમે આગળ જાઓ જલ્દી જલ્દી, મેં આવું છું પાછળ. અમે બંને બેસી ગયા છીએ. ત્યાર પછી અમે નીકળી ગયા છીએ. રસ્તો લાંબો છે થોડોક, પણ અમે ત્યાંથી શોર્ટકટ રસ્તો લેવાના છે, કેમ કે એક ઘર છે ત્યાં આગળ શોર્ટકટ રસ્તો મસ્ત આવે છે. તો અમે નીકળી ગયા છે. ત્યાં આગળ ટર્નિંગ કેવો એક જ રસ્તો જેવો લાગે છે તમને, પણ રસ્તો કેવો અહીંથી જશું તો અમને શોર્ટકટ રસ્તો મળી જશે. એટલે આનું એને જ લોકેશન જેવું લાગશે તમને, પણ રસ્તો શોર્ટકટ છે એટલે તમને એવું લાગશે, કેમ કે અમે અહીંથી ઘરેથી અમે વળી જવાના છે. તો અમે ખેતરમાં પણ આવી ગયા છીએ અને મારી મમ્મી પણ આવી ગયા છે. મેં ભાઈને કહું છું અમે મેં ખેતરમાં આવી ગયો છું અને આ શીરા છે, કેમ કે કોઈ મરી જાય તેમને અમારે શીરા નાખવામાં આવે. તો આ ખેતરના આગળ એક શીરા છે અને આ મારા પપ્પાની ઓરેજ છે અને મારા પપ્પા પાછળ ખાતર વાવે છે અને મારા કાકા છે બલ ચલાવે છે. મારા પપ્પાને આવડે છે, પણ મારા પપ્પાને હાથમાં થોડુંક વાગ્યું છે એટલે ઓરાતું નહીં, એટલે મેં કાકાને કીધું છે એટલે ઓરે છે. અને ચા પીવાનો ટાઈમ થઈ ગયો કે ઊભો પણ રાખી છે. તો મારા પપ્પા કહે અમે એક રાઉન્ડ ફેરવી લઈએ, એટલે ફેરવે છે. અને મેં અવાજ મારું કે એક રાઉન્ડ જલ્દી ફેરવી લો અને પછી ચા પી લો, અને કે ચા પાછી ઠંડી થઈ જશે. અને આ જો હમાળ છે, હમાળને ઉપર નાખી પાછળ છેડે ઉપર મારવું પડે ને કે માટી ખુલ્લી હોય તો ઉગે પણ ના. અને જો આ બધા ચા પીવે છે, ચા આપી દીધી છે બધાને, એટલે ચા બધા પીવે છે જલ્દી જલ્દી, કેમ કે બાઇક ઉપર ઠંડી ના થાય. અને આ છે અમારો રૂમ છે, મોટરનો રૂમ છે આ. તે પાણીની અમારે પાણી માટેનો રૂમ છે, તે અમે પાણી લાવીએ. અહીંયા કૂવો પણ છે અને આ કૂવો પણ બહુ મોટો છે. કૂવાની અંદર પાણી રહે પણ પાણી સુકાઈ જાય એટલે મોટર પણ ચાલુ કરો એટલે મોટર પણ ચાલુ થાય. અને જો ઉપર પાણી પણ કેવું મસ્ત લાગે છે. આ ખેતર છે અને ખેતરને દેખો, આ સીધું ખેતર હોય એટલે કેવું લાગે કે પાણી મસ્ત લાગે. અને સીધું સીધું પાળિયા હોય ને એટલે લાંબુ હોય એટલે એક પાળિયામાં છોડી દીધું હોય એટલે સીધું મસ્ત પાણી પીવે. કેમ કે ખેતર વાંકા સૂકી હોય તો એમાં પાવડા બહુ બધા મારવા પડે. આમાં કેવું રહે કે આમાં એક જ પાવડો મારવો પડે. સીધું ખેતર હોય એટલે એક જ પાવડો મારવો પડે, કેમ કે આ સીધું ખેતર છે એટલે એમાં એક કોટી પાણીનું નાકું ફોડી દીધું પહેલું એટલે પાણી પીતું પીતું જ જાય. અને આ છે ઉપર એ પાવડો પણ છે, તો એ ગોચા પણ કાઢ્યા છે, કેમ કે ગોચા છેડા પછી એ ગોચા પણ દેખો ભાઈ પડવાનો હતો તો મેં આવી ગયો. અને આ છે અમારું પાણીનો એલ્બો છે, તો એલ્બા પાસે જુઓ કેટલું મસ્ત પાણી આવે છે. તો ભાઈ કહે છે મારે મોઢું ધોવાનું મન થયું છે, તો ભાઈ મોઢું ધોવે છે. તો મોઢું ધોવે છે અમે, તો મોઢું પણ અમે ધોવાનું કેટલું મસ્ત લાગે છે. એમ કહે કે નાહવાનું પણ મન કરે છે એમ કહે છે. તો મેં કહું છું કે તમે નાહી લો. તો અહીંયા જુઓ, અહીંયા પાણી કેટલું મસ્ત જાય છે. જો એક જ પાળી પૂરી છે ને આ, ત્યાર પછી જુઓ ઘઉં કેટલા મસ્ત છે અને ઘઉંની પણ મસ્ત વાતાવરણ છે એમ. અને ત્યાર પછી આ એક બીજા ભાઈના છે મગફળી છે, મગફળી પણ કેટલી મસ્ત થઈ છે. અને ત્યાં દિવેલા કાપેલા હતા તો દિવેલા પણ કેવા ઉગી ગયા છે, એટલે અંદર બધું ઉપાડવું પડે, ઘાસને આ બધું હોય તે સાફ કરવું પડે, કેમ કે ઘાસ બધું ઉગી જાય ને. ત્યાર પછી અમે નીકળી ગયા છીએ ઘરે. ઘરે જ્યાં પછી અમે હું આરામ કરવાવાળો છું, કેમ કે બહુ બધું થાકી ગયો છું. ત્યાર પછી મારે ભાઈને કહે છે કે બાજરી પૂરી થઈ ગઈ, એ પાછો અવાજ માર્યો. બાજરી લઈને હું નીકળી ગયા છીએ બંને ભાઈ નાની ખેતરમાં આવી ગયા છીએ. અને ખેતરમાં આવ્યા પછી મેં મારા પપ્પાને હવાડી દીધી છે બાજરી, અને મારા પપ્પા કહે છે આરામથી ઘરે જા. વીડિયો સારો લાગ્યો તો સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો, લાઈક કરો. Bye bye.